સોનવાડા ગામમાં અનાવેલ સભાગૃહનું ઉદ્ઘાટન, ગ્રામજનો માટે નવી સુવિધા ઉપલબ્ધ. 59 લાખના દાનથી ઊભો થયો 400 સીટનો ભવ્ય અનાવેલ સભાગૃહ. હવે ગામમાં દરેક પ્રસંગ થશે શાહી અંદાજમાં. સોનવાડા ગામે ઓમકારેશ્વર પ્રગતિ મંડળ દ્વારા ભવ્ય અનાવેલ સભાગૃહનું રવિવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ હોલના નિર્માણ પાછળ દાતાઓની ઉદારતા અને સમાજ સેવાના ભાવનો અનોખો ઉદાહરણ જોવા મળ્યો છે. આ સભાગૃહ નિર્માણમાં સૌથી મોટું યોગદાન સ્વર્ગીય મોહનભાઈ શંકરભાઈ દેસાઈનું રહ્યું છે. તેમણે માત્ર જમીન જ નહીં, પરંતુ રોકડમાં 61,000નું દાન આપ્યું છે. તેમના આ ઉદાર યોગદાનથી પ્રેરિત થઈને અન્ય સ્થાનિક દાતાઓએ પણ ખુલ્લા હૃદયે દાન આપ્યું છે. આ સહયોગના પરિણામે કુલ 59 લાખ રૂપિયાનું દાન એકત્ર થયું છે. આ રકમમાંથી 55 લાખના ખર્ચે આકર્ષક અને સુવિધાસભર હોલનું નિર્માણ પૂર્ણ થયું છે. હોલમાં અંદાજે 400 લોકોની બેસવાની ક્ષમતા છે. હોલમાં સ્ટેજ, કિચન, સ્ટોરરૂમ અને આધુનિક ટોયલેટ બાથરૂમની સંપૂર્ણ સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે. કમિટીએ ખાસ કાળજી લીધી છે કે આ સભાગૃહ ખૂબ જ ઓછા ભાડે આપવામાં આવે, જેથી દરેક આર્થિક વર્ગના લોકો માટે તેનો ઉપયોગ થઈ શકે. લગ્ન પ્રસંગ, જન્મદિવસ, ધાર્મિક પ્રસંગો કે કોઈ પણ પ્રકારના કાર્યક્રમો માટે આ સુવિધા લાભદાયી સાબિત થશે. અગાઉ ગ્રામજનોને મોટા પ્રસંગો માટે બહાર જવું પડતું હતું, પરંતુ હવે પોતાના ગામમાં જ તમામ સુવિધાઓ સાથેનું આ હોલ ઉપલબ્ધ થતાં આનંદ અને ગૌરવની લાગણી સર્જાઈ છે. ઉદ્ઘાટન પ્રસંગે અશોકભાઈ, રાજેશભાઈ, નરેશભાઈ, બિપિનભાઈ, ગુણવંતભાઈ, વિરેન્દ્રભાઈ, રોહિતભાઈ, સુલેખભાઈ સહિતના અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને દાતાઓના યોગદાન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. કારેશ્વર પ્રગતિ મંડળના સભ્યો દ્વારા જણાવાયું કે હોલના જતન અને વ્યવસ્થાપન માટે વિશેષ કમિટી રચવામાં આવી છે. આ કમિટી લોકોના હિતને ધ્યાનમાં રાખીને હોલના ઉપયોગ માટે પારદર્શક અને સસ્તું આયોજન કરશે. જોકે હોલનું નિર્માણ ગામના વિકાસમાં આ એક મહત્વનું પગલું છે, જે સમુદાયની એકતા અને સહકારની ભાવનાને દર્શાવે છે. આ સાથે અનાવેલ સભાગૃહ માત્ર એક ઇમારત નહીં, પરંતુ ગામજનોની એકતાનું પ્રતીક બની રહ્યું છે.
આજે મારે અનાવિલ સભાગૃહની ઉદ્ઘાટન કરવા છે. ઘણા વર્ષોથી હોલ હતો અહીંયા આગળ, તેને પાછું જીર્ણોદ્ધાર કર્યો છે. અત્યારે ભવ્ય આ હોલ બન્યો છે. સોનાળા ગામના બધા જ ખૂણે ખૂણેથી કોઈ પણ વ્યક્તિ બાકી નથી આવવામાં. આજે સોનાળાનું પૂરું સોનાળા ગામ દેસાઈવાડ આજે આવીને આજે ઉત્સવમાં ભેગા થયા છે. આજે ખૂબ આનંદ છે. આજે ઉપયોગમાં આવશે જ આ તો, કારણ કે અમે જ્યારે ત્રણ ઉત્સવ કરીએ છીએ, ગણેશ ઉત્સવ, પાટોત્સવ અને છેલ્લે જ્યારે દિવાળીમાં 5 દિવસ રહીએ છીએ ગામના લોકો. ગામના લોકો અહીંયા જ ઘર નથી અને ઘરમાં જ ચાલુ નથી ઘર, તો ઘર સાફ કરીને રહે તો 3 દિવસ એમ જ જાય. એના બદલે અહીંયા આવીને બધા જમે છે અને ઉત્સવ કરે છે અને મજા કરે છે. 3 દિવસ અહીંયા તો દિવાળી જ છે. ત્યારે
આ એક અમારા અનાવિલ સભાગૃહ શ્રી સોનવાડા ઓમકારેશ્વર પ્રગતિ મંડળ સંચાલિત અનાવિલ સભાગૃહનું આજે એક નવીનીકરણ કર્યું છે. 1984માં અહીં એક હોલ બનેલો હતો, જે થોડો જર્જરિત થતાં ગામના લોકોને લાગ્યું કે હવે આપણે એક નવો હોલ અહીંયા બનાવવો જોઈએ અને એના માટે ગામે ગામથી અને જેમને અમારે સામેથી કોન્ટેક્ટ કરીને લોકોએ એ બાબતે દાન આપ્યું છે અને આ ભવ્ય ઇમારતનું નિર્માણ થયું છે. લગભગ 60 લાખ રૂપિયાના ખર્ચે આ નવો હોલ બન્યો છે. આજે સવારે મુખ્ય દાતા જે સુરેશભાઈ, અશોકભાઈ, દેવેન્દ્રભાઈ, રઘુભાઈ અને અશોકભાઈ એમના તરફથી પૂજા રાખવામાં આવી હતી. 8થી 10 પૂજાનો કાર્યક્રમ હતો. 10 વાગ્યા પછી આ હોલનો બધાનું સન્માન કરવામાં આવ્યું, મુખ્ય દાતાનું સન્માન કરવામાં આવ્યું, કમિટી મેમ્બરનું સન્માન કરવામાં આવ્યું. એના માટે અમે જે બાંધકામ સમિતિ બનાવેલી હતી એ બાંધકામ સમિતિનું સન્માન કરવામાં આવ્યું અને આ મુખ્ય દાતાઓએ એમનો જે વચનસ્ત્રોત આપ્યા અમને અને એમને જે અમને સજેશન્સ આપ્યા છે એ સજેશનને અનુસરવાની અમે પૂરેપૂરી કોશિશ કરીશું. આ હોલ બધાને જ બધી રીતે ઘણી રીતે ઉપયોગમાં આવી શકે એવું છે. 400 માણસની કેપેસિટીનો હોલ છે, એટલા માટે કોઈ બી નાનું ફંક્શન અહીં રાખવું હોય તો એ આરામથી થઈ શકશે અને એ બાબતે કોઈ શંકા નથી. માટે એ આ ઘણી જ રીતે આ હોલ ઉપયોગી થઈ શકશે. મુખ્ય આમ તો સોનવાડા ગામ જેને કદાચ એવું લાગે કે 4-5 વર્ષ પછી પહેલી વાર આવ્યા હશે, પણ એમણે સામેથી નામ નોંધાવ્યું કે અમે આવવાના છે. મુખ્ય દાતામાં શ્રી સુરેશભાઈ જમીનના દાતા અને એ નીલાબેન, ધર્મીનભાઈ, હેમાંગભાઈ અને અશોકભાઈ, બિપિનભાઈ એ હાજર રહ્યા હતા. સરદાર ભિલાડવાલા બેંકના ચેરમેન શ્રી જીતેન્દ્રભાઈ અને અમારા મંડળના સેક્રેટરી, અમારે આખી ટીમ અને અમારા મંડળના ટ્રેઝરર શ્રી પ્રશાંતભાઈ, વિરેન્દ્રભાઈ અને આખી ટીમ અમારી હાજર રહી હતી, ખડે પગે રહી હતી બાંધકામ સમિતિ અને આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે સખત મહેનત કરી છે.
આજરોજ જે આ ભવ્ય હોલ બન્યો છે એ બદલ હું દાતાશ્રીઓનો, અમારા તમામ કમિટી મેમ્બરશ્રીઓનો અને ગામજનોનો અને તમામ મીડિયાકર્મીઓનો અને અન્ય મહાપુરુષોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.